મોઢવાડિયાએ શૈલેષ પરમારને ભાજપમાં જોડાવાની ઓફર કરી છે. ગૃહમાં મોઢવાડિયાએ congress નેતા શૈલેષ પરમારને ખુલ્લી ઓફર આપી. તમે ટકી રહ્યા છો, તમને ધન્યવાદ, હું તો છૂટ્યો, આવું નિવેદન અર્જુન મોઢવાડિયાએ આપ્યું છે. તમારું અને મારું કશું જ ચાલતું નહોતું, આવું ગૃહમાં અર્જુન મોઢવાડિયાએ નિવેદન આપ્યું. સાથે જ કહ્યું કે તમારું હજી પણ નથી ચાલતું, તમે આ તરફ આવી જાઓ, પરસેવાની કિંમત નથી, ત્યાં ઉપરથી આવે એ જ કરવું પડે છે. તો અર્જુન મોઢવાડિયાએ ગૃહમાં ખુલ્લેઆમ શૈલેષ પરમારને ભાજપમાં જોડાવાની ઓફર કરી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ છે ફોનલાઈન પર. મેહુલ, અર્જુન મોઢવાડિયાએ ગૃહમાં શૈલેષ પરમારને ભાજપમાં જોડાવાનું આમંત્રણ ખુલ્લેઆમ આપ્યું છે, શું જાણકારી આ મુદ્દે?
બિલકુલ તોરલ, બિલ ઉપર ચર્ચા ચાલી રહી છે. ભ્રષ્ટાચાર વિરોધી જે અધિકારીઓ, કર્મચારીઓ અથવા ખાનગી વ્યક્તિઓ છે તેના સામે જે બિલ લાવ્યો છે, સ્પેશિયલ કોર્ટ્સ બિલ, તેના ઉપર ચર્ચા ચાલી રહી છે અને તે દરમિયાન આ અર્જુન મોઢવાડિયા ગૃહને સંબોધન કરી રહ્યા હતા. તે વખતે શૈલેષ પરમારે જે છે અર્જુન મોઢવાડિયાને કહ્યું હતું કે રંગા બિલ્લાનું નિવેદન શું હતું, ત્યારે સામે અર્જુન મોઢવાડિયાએ તેમને કહ્યું હતું કે તમે ટકી રહ્યા છો, તમને ધન્યવાદ, હું તો અહીંયાથી છૂટ્યો છું. અર્જુન મોઢવાડિયાએ બિલ પર ચર્ચા દરમિયાન તેમને આ કહ્યું હતું ને તમારું પક્ષમાં કશું ચાલતું નથી અને હજુ પણ તમારું ચાલતું નથી, હું ત્યાંથી છૂટી ગયો છું અને તમે પણ આ તરફ આવી જાઓ, એવી ખુલ્લી ઓફર તેમને જે છે તે વિધાનસભાની અંદર મૂકી હતી. ઉપરથી કહે છે પક્ષની અંદર તે પ્રમાણે જે છે તે congress પક્ષની અંદર કાર્યવાહી થાય છે તેવું સ્પષ્ટ નિવેદન તેમને આવ્યું હતું અને પરસેવાની કિંમત જે છે તે કોંગ્રેસની અંદર નથી તેવું તેમણે કહ્યું હતું. આ ટીખળ જે છે તે એક પ્રકારે ચાલી રહી હતી અને આ જે ટીખળ જે છે તે તેના સ્વરૂપમાં સામસામે નિવેદનો જે છે તે ગૃહમાં થઈ રહ્યા છે અને ગૃહની અંદર અત્યારે હાલ જે સ્પેશિયલ કોર્ટ્સનું જે બિલ છે તેના ઉપર ચર્ચા ચાલી રહી છે. સુરત.
ધન્યવાદ મેહુલ.